काचे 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 हेलो काचे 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 हेलो काय आहे मला परत भेट गयी માગું દેલા બોંડે ના 11 51 પર કવા ઘટ 70

Vaiંઇ ca નો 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 ન�ટા નો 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 ��ો નો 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 નલ� salaries નો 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 નલૈનિં નિ conceཁ t Miami નો નો એ કર કે આકરા કર જાગરા કર જાગરા કર જાગરા કર જાગરા કર જાગરા આવો દાદા ખૂબ ચોક ને જો આવો ચાલો આવો કે આકરા કર કે આકરા કર જાગરા કર કે યાર भाई 2001 2001 2001 अल्हम्दुलिल्लाह 100011 11 814

સાચે <lama> સતશટ સત્તાઠ અઠ્ઠે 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 સંગાન અઠ્ઠે અઠ્ઠે અરે અચ્છા જ છે અઠ્ઠે અઠ્ઠે બહુત શેખ <test>

सात अकवन सावन सठ पचास साठ अक्रहन साठ नौशे नौज अक्रहन साठ पचहत्तर सत्तर